હેલો ગાઈસ, અમારે દેશી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું નિશાળે ગયો છું અને આ ટેસ્ટ લીધી એની વાત કરું પેલા.
જો આ આપણો મોટો પીપળો થઈ ગયો છે, પીપળો. અને પાછા આવી જશે. તો હવે સંદીપભાઈ ને વાત જોવી. હેલો એવરીવન, તમારે અમારી દેશી વ્લોગર ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી જશે વિડીયો શૂટિંગ કરવા અને અત્યારમાં વાગ્યા છે 5:30. એટલે એ જો તો કેટલા વાગ્યા છે અત્યારમાં? લગભગ તો 5:30 થઈ ગયા છે.
6:30.
આમ જોયું તો 6:30 થઈ ગયા છે અને સુરત દાદા જોઈ શકો છો આવી જશે આમ નીચે નીચે.
બહુ મોડું થઈ ગયું.
અને આજ તો અમારે વ્લોગ શૂટિંગ કરવાનું બહુ મોડું થઈ ગયું છે, તો ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો. ને અત્યારમાં આપણે વિડીયો શૂટિંગ કરવા આવ્યા છે તો લોકેશન ગોતરી છે. એ પહેલા અમે બે વિડીયો ઉતાર્યા છે વાહે. તો હાલો હું તમને પહેલા લોકેશન બતાવી દઉં, કઈ જગ્યાએ અમે કેવી રીતે વિડીયો ઉતારવી એ તમને બતાવી દઈશું આ વિડીયોમાં. તો જોતા રહેજો અમારો પૂરો વ્લોગ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે લોકેશન મળી જશે કઈ જગ્યાએ વિડીયો ઉતારવો હોય. એક તો અહીંયા વાહે વિડીયો ઉતારવાનો છે અને એક બીજો આમ તે ઉતારવાનો છે. અને અમે એક ઝાડ વાવ્યા છે 4થી 5 જગ્યાએ. એક જો આ આપણો મોટો પીપળો થઈ ગયો છે, પીપળો પીપળી છે એ નથી ખબર. જય માતાજી. અને અહીંયા છે આપણો લીમડો. તો આપણું લોકેશન પણ મળી ગયો છે. અને જો આ લીમડો એ પેલા અમે વાવ્યો હતો તો આ બકરાને એવું બહુ ખાઈ જતું, એ માટે અમે સહેજ મોટી ઓલી કરી નાખી છે વાડ. અને હું તમને બીજા ઝાડવા પણ વાંહે બતાવીશ, તો અમારા પૂરા વ્લોગમાં બન્યા રહેજો. અરે તો યુટ્યુબ ફેમિલી, બીજા ઝાડવા પણ આપણે આવી જશે, જોઈ શકો છો. અહીંયા વાંહે એક વાવેલ છે પીપળો, એટલે પીપળી છે લગભગ તો એ વાવી જશે અને એ મોટી થઈ ગઈ છે. તો હાલો તમને હજી એક વાવે છે ઉમરો, એ તમને પણ બતાવી દઉં. તો ચાલો.
વિવેકભાઈ.
હેલો તો ગાઈસ, તો અહીંયા આપણે ઉમરો વાવેલો છે. ઉમરો પણ થોડોક મોટો થઈ ગયો છે, એટલે બતાવે નહીં કેમ કે જરા જરા સુકાઈ જશે. હવે પાછું આપણે થોડાક જ સમયમાં એને પાણી પાઈ દેવાનું છે. અને ઓલા ભાઈ પણ વાંહે આપણા ભાઈ વિડીયો શૂટિંગ કરે છે. તો હાલો અત્યારમાં આપણને આપણા દાદા મળી ગયા છે. ચાલો તમને દાદા હારે વાત કરાવો, તમને દાદા હારે વાત કરાવી દઉં. આ છે આપણા માધવ દાદા. તો માધવ દાદા, સીતારામ.
સીતારામ સીતારામ.
તો એ કોણ?
ઓલો કઈ ગયો? બોલો.
સંદીપ. સંદીપ તો નિશાળે ગયેલો છે.
તે વિડીયો ઉતારવા મળતા હોય તો એક
ઈ આવે પછી આપણે વેગડભાઈ યુટ્યુબ ચેનલમાં શરૂ કરીએ. વેગડભાઈ યુટ્યુબ ચેનલમાં 10K subscribe complete થઈ ગયા. તો અત્યારમાં આપણે એક વિડીયો શૂટિંગ કરવાનો છે. વાત તો આપણે ભૂલી ગયા છે વિડીયોની, પણ અત્યારમાં પાછો આપણે યાદ આવી જશે. હાલો તો અત્યારમાં એક શોર્ટ વિડીયો ઉતારવાનો છે. શોર્ટ વિડીયો ઉતારીને તો આપણે વિડીયો ઉતારવાનો છે. તો હાલો આપણે પહેલા વિડીયો ઉતારતા આવીએ. આપણો શોર્ટ વિડીયો ઉતારવાનો છે. આ દેશી બ્લોગર ચેનલમાં મૂકવાનો છે, વેગડભાઈ યુટ્યુબ ચેનલમાં મૂકવાનો છે, ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકવાનો છે, તો જોઈ લેજો. આપણે શોર્ટ વિડીયો શૂટિંગ કરતા પહેલા ચાલો. હેલો ગાઈસ, તો આપણે વિડીયો બનાવવાનું સ્ટેન્ડ સંદીપભાઈના ઘરે લેવા જા, કેમ કે શોર્ટ વિડીયો ઉતારવાનો હતો તો સ્ટેન્ડ ઘરે લેવા જા. તો સંદીપભાઈ તો નિશાળે હતા એટલે આપણને એના ઘરે એને કામ મૂકેલું એ જડે નહીં. અને પાછા આવી જશે. તો હવે સંદીપભાઈને વાત જોવી, એ નિશાળે આવે પછી અમને વિડીયો ઉતારી દે તો થાય, બાકી આવશે તો ખરી, તે અંધારું થઈ જાય થોડુંક.
ત્યાં લગીને આપણે વાટ જોઈ લો ને, તો પછી આપણે શોર્ટ વિડીયો ઉતારવી. તો હવે હેલો ગાઈસ, તો અત્યારે અમારો શોર્ટ વિડીયો ઉતરી ગયો છે અને અત્યારમાં પાછા આપણે શોર્ટ વિડીયો ઉતારીને પાછું ઘરે જવાનું છે. એ પહેલા તમને એક વાત કીધું, વાહ જો આપણે સંદીપભાઈ ની બધા આવી જશે, તો હાલો એને હારે તમને વાત કરવા. આ છે આપણા પારસભાઈ, આવડેની ચેનલ છે, એને સબસ્ક્રાઇબ કરી દેજો, ગુજરાતી કોમેડી કિંગ. હાલો તો તમને સંદીપભાઈ હરખી રીતે વાત કરાવું, તમને સંદીપભાઈ ની હરખી રીતે વાત કરાવી દઉં તમે 10K સબસ્ક્રાઇબ માં. હાલો ભાઈ, કંઈક તો બોલો.
હેલો ગાઈસ, અમારે દેશી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું નિશાળે ગયો છું અને આ ટેસ્ટ લીધી એની વાત કરું. પેલા ટેસ્ટમાં સમાજની ટેસ્ટ હતી એટલે સમાજમાં મારે 25 માર્ક આવ્યા. અને તમારે જો માર્ક લાવવા હોય તો આવીને આવી તૈયારી કરતી રહેવાની. અને વિવેકભાઈ પણ ભણવા જાય અને આખો દિવસ વ્લોગ ઉતાર નાખે. એમ છે વિવેકભાઈ, કેમ હાલે?
આખો દી માં વ્લોગ ઉતાર નાખે ને આખો દી ભણવા જાય, ઈ કઈ તરહ તમે ભાઈ ગોઠવું?
એ બધું ભેગું થઈ જાય, કેમ લાગે? એમ જ હોય.
હેલો ગાઈસ, તો જે આપણે ઘરે દૂધ લેવા જવાનું છે, તો હવે જઈએ આપણે ઘર કોઈ દૂધ લેવા. હેલો ગાઈસ, તો આપણે દૂધ લઈને આવી ગયા છે, જોઈ શકો છો મેં પણ દૂધ લઈ લીધું.
તીખું લાગે મને છે હમણાં.
આગળ શેમ રખાતા જો આ આપણી શેરી છે ને અહીંયા તમને સંજયભાઈ નું, આપણા સંજયભાઈ નું ઘર છે અને આપણે તમે દૂધ
ઘર છે. અને અમે સંજયભાઈ હુતા.
આપણે દૂધ લઈને ઘરે જવાનું છે. તો ગાઈસ, તો આપણે દૂધ લઈને પાછા ઘરે આવી ગયા છે અને હવે જમી લીધું. હવે આપણે વિડીયો એડિટિંગ કરવાનું છે, તો અહીં આપણે આપણા વ્લોગને સમાપ્ત કરીએ. તો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બાપા સીતારામ.